થરાદના પાવડાસણ ડુવા ગામ વચ્ચેનો રસ્તો રેલ નદીના વહેણના કારણે ધોવાઈ જતા બંને ગામ સંપર્ક વિહોણા બનતા આરોગ્ય સુવિધા સાથે પશુપાલક, ખેડૂતો અને સ્થાનિકોને હાલાકી ભોગવવી પડી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં દર વર્ષે આ જ સમસ્યા યથાવત. લોકોનો સવાલ, ક્યારે આવશે આ મુસીબતનો ઉકેલ? સામાન્ય વરસાદ આવ્યો પણ રેલ નદીના નીર આવ્યા, જે નીર થરાદના પાવડાસણ ગામ સુધી પહોંચ્યા. રોડની કામગીરીના કારણે આડા પાળા બંધાતા પરિણામે ડુવા અને પાવડાસણ ગામને જોડતો પાકો રસ્તો પાપડની જેમ તૂટી ગયો. પરિણામે બંને ગામનો સંપર્ક તૂટી ગયો. પાવડાસણના લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ અર્થે ઢુવા ગામમાં જવાનું મુશ્કેલી સર્જાઈ રહી છે. ખેડૂતો, પશુપાલકો અને સ્થાનિકોની સાથે બાળકોની અવરજવર બંધ થઈ ગઈ છે. વર્ષોથી આ નદીના વહેણમાં હાઇટ બોક્સ પુલ બનાવવાની માંગ, તેમ છતાં લોકોના સદનસીબે આ જ સ્થિતિ છે, કારણ કે રજૂઆત સાંભળનાર કોઈ જ નથી.
હવે હકીકતમાં આવું છે કે આ ક્યાંક ને ક્યાંક અમને તો યુવા મિત્રોને તો એવું જ લાગે છે કે આ રોડની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય છે, કેમ કે સાવ નાનું થોડું ઘણું પાણી આવે છે એમાં જો આવી રીતે રસ્તાઓ તૂટી જતા હોય તો અમારે ક્યાં સુધી આવી તકલીફો વેઠવી પડશે? કેમ કે ખાસ કરીને વિદ્યાર્થીઓને ભણવા માટે તકલીફો પડે છે, કોઈ દર્દીઓ હોય તો એમને અહીંયા આરોગ્ય કેન્દ્રમાં જવા માટેની તકલીફો પડતી હોય, અને વધુ આ પશુપાલન વિભાગ છે તો પશુપાલન લોકો ભણાવવા માટે ખરેખર આ નદીની અંદર અમને ખૂબ જ રોડ વગર ઘણી બધી તકલીફો વેઠવી પડે છે. એટલે ખાસ કરીને અમે સરકારને અને તંત્રને વિનંતી કરીએ છીએ કે આ રોડ કોન્ટ્રાક્ટર અથવા તો જે પણ આ આમાં સામેલ છે એવા બેદરકારી કરી છે એવા લોકોને કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને તાત્કાલિક ધોરણે અમને આ રસ્તા ઉપર નાનો એવો પુલ બનાવી આપે, જેથી કરીને દર વર્ષે અમારે આવી તકલીફો ના વેઠવી પડે.
આ દ્રશ્યો છે પાવડાસણ ગામના કે જ્યાં રેલ નદીએ પાક્કા રોડને પાપડની જેમ તોડી નાખ્યો છે. જોરદાર પાણીએ અનેક ખેતરોનું ધોવાણ પણ કર્યું છે. આમ તો પાણીનું વહેણ સીધું જ ચાલે છે, પણ વહેણ સાથે છેડછાડ કરો તો તારાજી જ થાય. આ જ સ્થિતિ પાવડાસણ ગામે જોવા મળી રહી છે. પાણીમાં વહેતા પાણીએ રોડને આ રીતે તોડી નાખ્યો છે તો તેની મજબૂતાઈ પણ એટલી જ હશે, કારણ કે અહીંયા રોડ નથી તૂટ્યો પણ બંને ગામને જોડતી સાંકળ તૂટી ગઈ છે, જે બંને ગામને અસર કરે છે. ત્યારે પાવડાસણ ગામના લોકોએ દ્રશ્યો જોઈને ગુસ્સો કરતા કહ્યું હતું કે અમે દર વર્ષે આ જ સ્થિતિમાંથી પસાર થઈએ છીએ, તેમ છતાં અમારી વેદના કોઈ જ સાંભળતું નથી. ત્યારે અમે સરકાર પાસે સીધી માંગ કરીએ છીએ કે આ વહેણમાં હાઇટ બોક્સ પુલ બનાવવામાં આવે, જેથી અમને કાયમી ઉકેલ આપી શકાય. બાકી કાગળ રોડ અમારા નસીબે લખેલ છે.
સાહેબ, બે હજાર પંદરથી પરિસ્થિતિ આવી ખરાબ જ છે. પંદરમાં સાહેબ આવી રીતે પાણી ભયંકર આવ્યું હતું ત્યારે આ રસ્તો તૂટેલો હતો. બે હજાર સત્તરમાં પણ આવી રીતે પાણી આવ્યું તો રસ્તો તૂટેલો હતો. અમારા આરોગ્ય કેન્દ્ર છે તો સાહેબ અમારા છે ડુવામાં, કોઈ ઇમરજન્સીમાં કોઈ ડિલિવરી વાળું હોય, કોઈ હોસ્પિટલ વાળું હોય, કોઈ બી હોય, તકલીફ હોય તો અમારે સાહેબ બહુ અ, દૂરથી રસ્તો પડે છે. અમારે મેન રસ્તો આ જ છે, બરાબર. અને પચીસમાં સાહેબ અમારે છ વખત પાણી અહીંયા આવ્યું છે. તો હાલમાં આ પરિસ્થિતિમાં તમે આ બાજુ કેમેરો કરે જોઈ લો, છઠ્ઠી વખત પાણી આવ્યું છે, આ જ રસ્તો તૂટેલો છે અને ચાર મહિનાથી કામગીરી આ રસ્તાની ચાલુ છે, હજી સુધી રસ્તાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અમારી આ એક જ માંગ છે સાહેબ, જો, જે સરકાર જોડે છે અમારે અહીંયા એક પુલ બનાવવામાં આવે, બરાબર. એટલે વારંવાર અહીંયા ખર્ચા ગાળવામાં સાહેબ કશું કોઈ જવાનું નથી અમારે. અને વારંવાર પાણી આવે એટલે અમારે સાહેબ ખેડૂતોમાં નુકસાન છે. અમારા મૂંગફળી બગડી ગઈ, બાજરીઓ બાજરીઓ બધું અમારા ગામમાં નુકસાન છે સાહેબ. એ જ અમારી માંગ કરીએ છીએ બસ, કે અહીંયા પુલ બનાવવામાં આવે, આ જ અમારી માંગ છે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.